જુનાગઢ મનપા કમિશનર ઓમ પ્રકાશનું સરપ્રાઈઝ ચેકીંગ. રસ્તાની ગુણવત્તાને લઈને કર્યું હતું ચેકિંગ. કલેક્ટર ઓફિસ તરફ જતા રસ્તાનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. રસ્તાની ગુણવત્તા ઓછી હોવાનું સામે આવ્યું છે. કોન્ટ્રાક્ટરને બોલાવી ગુણવત્તા સુધારવા આપી હતી સૂચનાઓ. શહેરના અન્ય રસ્તાનું પણ કરાશે checking. Story report by Paresh Budhbhatti.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.